નામ મહેન્દ્ર ગોહિલ, હું ખેરા ગામનો રહેવાસી છું, સુત્રાપાડા તાલુકો, જિલ્લો ગીર સોમનાથ. અમે હાઈવે ઓથોરિટીને, એનએસયુઆઈને તથા કલેક્ટર સાહેબ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, ધારાસભ્યશ્રી, એમપીસી સભ્ય બધીને રજૂઆત કરી અમે ખેરા ગામજનોએ તો અમારા ગામને જોડતો રસ્તો છે, પાંચ ગામને જોડતો રસ્તો છે. અહીંયા નથી ક્રોસિંગ બનાવવામાં આવ્યું કે નથી સર્વિસ રોડ આપવામાં આવ્યો. તો ખેરા ગામમાં શું જવા માટે, કોડિયાર જવા માટે 5 કિલોમીટર પ્રાંસલી સુધી ફરવું પડે છે અને અમારે જે સામેની સાઈડ જવું પડે છે. એટલે અવારનવાર આ ગામની અંદર વિદ્યાર્થીઓ તથા ગામજનોને બહુ મોટી પાયે દિક્કત, જવા માટે બહુ અઘરું થાય છે અને એક્સિડન્ટ થવાની બહુ ભીતિ રહી છે. તો વારંવાર રજૂઆત કરી ફોટેકવાળાને અને એનએસયુઆઈને, તો એ લોકો એવું કીધું છે કે આવનારા સમયમાં રસ્તાનું કામ પૂર્ણ થશે એટલે કરી દેવામાં આવશે. આજ સુધી અમને લોલીપોપ જ આપવામાં આવ્યો છે, અમને કરવામાં નથી આવ્યું. જો આવનારા સમયમાં કરવામાં નહીં આવે તો અમે ગામજૂનો રસ્તો બંધ કરી અને ઉગ્ર આંદોલન કરશું. આ ટોટલ પાંચ ગામને જોડતો રસ્તો છે. ખેરા, વાસાવડ, આલિદ્રા તથા અહીંથી સૌરાષ્ટ્ર પર નીકળી જવાય અને પ્રાંતિ પર નીકળી જવાય છે. એટલે ટોટલ પાંચ ગામને જોડતો રસ્તો છે. પાંચ ગામના લોકો રોજ અહીંયાથી નીકળે છે અવારનવાર ને અવારનવાર વિદ્યાર્થી અવર જવર, કોઈ સ્કૂલ બસે ગામમાં આવવા માટે તૈયાર નથી વિદ્યાર્થી લેવા માટે. ને વિદ્યાર્થી રોડ ક્રોસ કરે છે તો ગામજનોને રોડ ક્રોસ કરવા માટે મૂકવા માટે આવવું પડે છે. અમે ગામજનો એનએસયુઆઈમાં ગયા હતા અને હાઈવે ઓથોરિટીને પર રજૂઆત કરી, પીએમ સાહેબ જોડે પણ ગયા હતા અને તિવારીજીને મળ્યા હતા. તે લોકોએ આવનારા સમયમાં કીધું હતું કે અમે ઠીક કરી દઈશું અહીંયા ને બનાવી દઈશું. પાંચ ગામનો જોડતો રસ્તો છે તો અહીંયા બનવું જ જોઈએ એમ. તો સાંસદ શ્રી એમપીને પણ રજૂઆત કરી છે અમે. એમએલએ સાહેબ ભગવાભાઈના લેટર પેડ ઉપર લખીને અમે આપ્યું, અમને આશ્વાસન આપ્યું હતું. આજ દિવસ સુધી કંઈ થવામાં કરવામાં નથી આવ્યું. તો તમે જોવો છો અહીંયા જવા માટે અહીંયા પથરા બધામાં રખડે છે અને રોડ ક્રોસમાં બહુ તકલીફ થાય. અહીંથી સાધન આવે તમારે આ બાજુ જવું હોય તો બહુ તકલીફ થાય છે.
મારું નામ નરેશભાઈ ગોહિલ, ગામ ખેરા. આજ રોજ અમારા બધા ગામના લોકો એ માટે ભેગા થયા છે કે અમારા હાઈવે ઓથોરિટીવાળાને એટલું એટલું લખાણ અને રજૂઆત કરી છે કે અમારા ગામના રોડથી સામેની બાજુ જંકશન મૂકે, જેથી કોડીનાર જવામાં સરળતા રહે. અને અમારે કોડીનાર જવા માટે હાલ પ્રાંસલી ફરવું પડે, જે 4 કિલોમીટર જવા આવવાનું એટલે 8 કિલોમીટર થાય અને રોંગ સાઈડમાં 1.5 કિલોમીટર ભુવાટી બ્રિજ સુધી જવું પડે. જો રોંગ સાઈડમાં જાય તો અકસ્માતનો ભય રહે છે. આમની રજૂઆત ગ્રામ પંચાયત દ્વારા, ધારાસભ્ય દ્વારા અને જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા બધા લેટર કરેલા છે. અમે રૂબરૂ જઈને રજૂઆત કરેલી છે કે અમારા ગામને જંકશન આપો, પણ એ હાઈવે ઓથોરિટીવાળા ટચ અને મસ્ત નથી થતા અને આ જો આવું નહીં કરે તો આગામી સમયમાં અમે રસ્તા રોકો આંદોલન કરશું.
કરી.
કામ ચાલુ હતું ત્યારે રજૂઆત કરી હતી, ત્યારે એવું કીધું કે અમે કરી દેશું, બરાબર. એ પછી એમને અહીંયા જે રસ્તો હતો એ પણ બંધ કરી દીધો છે અને રૂબરૂ ઓફિસમાં ગયા છે, બધા દ્વારા ફોન કરવામાં આવે છે, છતાંય એ લોકો ધ્યાન નથી આપતા. એ ઓથોરિટી હાઈવે જે અહીંયા સુપરવાઇઝર અને એના જે અધિકારી આવ્યા છે એમને રજૂઆત કરેલી હતી કે અમે કરી દઈશું એવું આશ્વાસન આપેલું છે, પણ રોડનું કામ પૂર્ણ થવા આવ્યું છે છતાંય હજી એ લોકોએ ધ્યાન નથી આપ્યું.